દર્શક મિત્રો નમસ્કાર, BHATI TV આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે વાંકાનેર વિવેકાનંદ સ્ટેચ્યુથી તે દાણાપીઠના રોડ ઉપર આપણે આવ્યા છે, જે રાજકોટથી વાંકાનેર જવાનો જે મેઇન રોડ જે છે, વાંકાનેરનો હાર્દ સમાન જે રોડ છે એ રોડ ઉપર આવ્યા છે. અને ઘણા વર્ષોથી આ રોડની દશા એટલી બધી નાજુક છે કે જેની કોઈ વાત જવા દો, માણસો ત્રાહિમામ પોકારી ગયા છે. રોજના હજારો વાહનો હાલે છે, પણ વાંકાનેરના જે સરકારી તંત્ર જે છે એને કોઈ પણ જાતનું પેટનું પાણી હલતું નથી. મિત્રો, આ રોડના કારણે વાંકાનેરમાં વાંઢા છોકરાઓ ફરે છે. આજે કોઈ આ રોડ જોઈને કોઈ દીકરી દેવાય તૈયાર નથી અને બધા જ અત્યારે તાઇફા કરવાની અંદરમાં બધા પડ્યા છે. બધા રહેવા દો, કારણ કે વાંકાનેરના રોડ બધા જ અત્યારે તૂટી ગયા છે અને વાંકાનેરમાં અત્યારે સરકારી તંત્ર અત્યારે કુંભકર્ણ નિંદ્રામાં અત્યારે પોઢી રહ્યું છે. તો ખરેખર જે આ રોડ, રસ્તા, પાણી, ગટર, આ બધા જ પ્રશ્નો અત્યારે એટલા બધા ઉદ્ભવી રહ્યા છે અને પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. તો ખરેખર વાંકાનેર નગરપાલિકાએ જાગૃત થવું જોઈએ અને જે આ રોડ રાજકોટવાળો જે આ રોડ જે છે એ કાં નગરપાલિકામાં આવતો તો નગરપાલિકાએ બનાવવો જોઈએ અને પંચાયતમાં આવતો તો પંચાયતે બનાવવો જોઈએ અને સરકારમાં આવતો તો સરકારે રોડ બનાવવો જોઈએ, એવી પણ લોકોની માંગણી, લાગણી ને માંગણી છે. વાંકાનેરનો આ મેઇન રોડ છે જે આપ જોઈ શકો છો, જે આ દશા અત્યારે છે. પબ્લિકને કેમ ચાલવું, કેવી રીતે ચાલવું એ પણ અત્યારે એક પ્રશ્ન થઈ ગયો છે. આ જો આ ભાઈ જાય છે, હવે એ પણ કે લઈ લેજો મારો વિડીયો. આ બધા અત્યારે જો આ પોઝિશનમાં અત્યારે વાંકાનેર રાજકોટ રોડ જે છે એની દશા આ છે. દર્શક મિત્રો, વાંકાનેર સ્ટેચ્યુ, જે વિવેકાનંદના સ્ટેચ્યુથી તે જે આ દાણાપીઠ સુધીનો જે રસ્તો, મેઇન રસ્તો જે વાંકાનેરથી રાજકોટ જવા માટેના રોજના હજારો માણસો અહીંથી ટ્રકને, પણ એનો રસ્તો એટલો બધો બિસ્માર છે કે જેની કોઈ વાત કરવી આપણે અસહ્ય છે. આજે તમે જોઈ શકો છો, જો આ પોઝિશન અત્યારે વાંકાનેરના મેઇન રોડની અત્યારે આ પોઝિશન છે. તમે જો તો માણસો અત્યારે ચાલી નથી શકતા, વાહનો અત્યારે તૂટી રહ્યા છે. હે, કેમ આમને રહેવાનું?
આમને રહેવાનું હોય.
હે,
આ કોઈ રસ્તો થવાનો જ ને, આપણે ગમે એટલી મહેનત કરશું ને તોય ને પણ થતો જ નથી.
કેમ ન થાય? શું કામ ન થાય?
આમાં કોણ હાથ લીએ કોઈ?
એમને પણ લેવું જોઈએ ને આટલા વર્ષોથી આ.
એટલે જ હું તમને કહું, અત્યારે તમે વિડીયો ઉતારો ને એટલે આ ખાડામાં કોઈ દી નહીં થાય.
હા,
હાલ મોટરસાયકલ માણે એમનો કમર દુખે
હે, સાચી વાત છે તમારી.
એમને. આટલે
તો ઓગળીને નીકળી જાય વરસાદમાં.
બરાબર.
એમને ઓગાઈને કમરનું ઓપરેશન કરાવ્યું.
આ જો ઓપરેશન.
ઓપરેશન આવ્યું કમરનું, લ્યો.
એ.
રાજકોટ જ કરાવ્યું ઓપરેશન.
એ ક્યાં ગામ રહ્યો?
આ વાંકાનેર એકતા સોસાયટીમાં.
એકતા સોસાયટીમાં રહીએ. શું નામ તમારું?
રહીમભાઈ મેસાણીયા.
જો રહીમભાઈ મેસાણીયા, જો એક રાહદારી છે, એની જે કમર તૂટી ગઈ છે. તમે જે નગરપાલિકામાં રસ્તો આવતો હોય કે પંચાયતમાં આવતા હોય, મિત્રો, તમે આ ખરેખર વસ્તુ આ જે સાંભળવા જેવી છે. આજે રાહદારીની તમે વેદના તમે સાંભળો, તમે જો ખરેખર ખ્યાલ આવે કે અત્યારે કઈ દશામાં અત્યારે વાંકાનેર નગરપાલિકાની જે વસ્તુ જે છે, તમે રોડ રસ્તા જે અમે જો તમારે વાંકાનેરની અંદરમાં અત્યારે જે રસ્તાની જે પોઝિશન છે એ અત્યારે એક નંબરની છે. તમારે તૂટેલા રસ્તા તમારે શું જે આપ જોઈ શકો છો. જો આજે ભાટી ટીવીના માધ્યમથી હું
બરોબર છે, બરોબર છે.
બરાબર ને? ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. જો આ ભાઈ જે છે બરોબર છે, બરાબર છે કહે છે, એટલે શું બરાબર છે? એટલે જરા કહેશો તમે?
સારો થઈ ગયો ને, આ ખાડા હરખી રીતે ભરાઈ ગયા, આ ખાડા બુરવા માંગે છે પ્રશાસન, ઊંધું ગયું છે પ્રશાસન, એટલે આ પોઝિશન એ બધી સાહેબ.
હે. હે, જો ભાઈ આ
પબ્લિક કેટલી હેરાન થાય જુઓ તમે.
હા, જો પબ્લિક કેટલી હેરાન થાય છે. આ જો રાહદારી ભાઈ જે છે એ પણ પોતે અત્યારે પોતાના સૂર પુરાવી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો આજે આ દશા જે તમે જે છે આ રસ્તાની, ખરેખર વાંકાનેરના જે ભારતીય જનતા પાર્ટીનું રાજ અત્યારે તળિયેથી નળિયે સુધી છે. વાંકાનેરમાં નગરપાલિકા ભાજપની છે, વાંકાનેરમાં તાલુકા પંચાયત ભાજપની છે, જિલ્લા પંચાયત ભાજપની છે, ઉપર લેવલે ધારાસભા ભાજપની છે અને ગાંધીનગર દિલ્હીની અંદરમાં તમારે સંસદ સભ્ય જો ભાજપની છે, તો પણ કેમ આ રસ્તો થતો નથી? એ પ્રશ્ન આજે વાંકાનેરની જનતા બધા જે ભારતીય જનતા પાર્ટીના અગ્રણીને પૂછવા માગે છે આજે તમે કે ક્યાં સૂતા છો તમે એમ. જો આ જોઈ શકો છો આ રસ્તાની આ દશા જેમ વાંકાનેરનો આ મેઇન રોડ છે, મેઇન રોડ આ વાંકાનેરનો જે આપણો જે આન બાન ને શાન રાજપથ રોડ આ હોવો જોઈએ, એના બદલે આજે આ રોડના ડૂચે ડૂચા નીકળી ગયા છે. તમે જોઈ શકો છો. જો
થઈ ગયા, માણા પડે છે આની અંદર.
હે, જો ભાઈ, આ રાહદારીઓના તમે અભિપ્રાય સાંભળો તમને. હા.
કરાવો હવે કઈ.
હે, આ કરતા જ નથી, એનું શું કરવું હવે?
કરો કે રસ્તો હાવ ખાડા થઈ ગયા છે, પડવાના થઈ ગયા બધા હવે.
હે.
હા વાટીભાઈ.
ના ના ના, સાચી વાત છે. ક્યાં ક્યાં રહ્યો તમે?
ખાટકીપરામાં જ રહી.
હે, જો ભાઈ, જો રાહદારીની પણ તમે વેદનાઓ જો સાંભળો. તમારે બધા રોડ બનાવવા માટે બધાની એક જ વાત છે કે રોડ બનાવો તમે, કારણ કે
લગીને ખાડા ખાડા જ છે.
જો ઠેઠ સુધી જો બધાના ફોટા લઈ લ્યો. આ બધી જ વસ્તુઓ તમારે જો સાંભળો ખરેખર આ વેદના વાંકાનેરની તો વાંધો નહીં, બાકી નકર હમણાં હવે 3-4 મહિના પછી નગરપાલિકાની ચૂંટણી આવે જ છે, એની અંદરમાં આ બધા ખાડા જ પડી જવાના છે. જો આ જોઈ શકો છો, જો
ખાડા બુરાવો.
ખાડા બુરાવો. કેમ નથી હારા? બધા મસ્ત છે આ ખાડા હારા તમારે.
ખાડા હારા કેવા?
હે?
આ રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે.
હા.
અને અમે પડી જાય એવું થઈ ગયું છે. રોજ અમારે આવી પીડા ભોગવવી પડે છે.
હે.
કાંઈક રિક્વેસ્ટ કરો તો સારું છે.
તમારા દ્વારા રિક્વેસ્ટ ભાઈ, જો આમની રિક્વેસ્ટ સાંભળજો અધિકારીઓ, તમે જો જાગતા હોય તો અને વિડીયો જોતા હોય તો આ રિક્વેસ્ટ એમની સાંભળજો ભાઈ. જો રોડના હજારો વાહનો ચાલે છે, અહીંથી જ બધા જ અધિકારીઓ પ્રશાસનો અહીંથી પણ ચાલે છે, પણ તેમ છતાં એમનું પેટનું પાણી હલતું નથી. એમ માણાના બધા મકોડા હલી જાય છે ભાઈ. ભાઈ, તો મિત્રો આ દશા અત્યારે રોડની છે. આપણે સામે પણ ભાઈ છે, એમને પણ આપણે મળીએ કે ભાઈ તમને આ રોડને એના વિશે તમે આ વાંકાનેરના રોડના વિશે તમે શું કહેશો?
વાંકાનેરની અંદરમાં
હા.
30-30 વર્ષ થયા નગરપાલિકાની અંદરમાં ભાજપની સરકાર છે.
હા. હા. બરાબર છે.
વાંકાનેરની અંદરમાં કોઈ પણ જગ્યાએ અત્યારે તમે જાઓ, રોડ રસ્તા બહુ જ ને બહુ જ ખરાબ છે.
હા. હા.
અને કોઈ નગરપાલિકાને સભ્ય પાસે આપણે જાય તો કોઈ જવાબ દેતું નથી.
હા.
અને નગરપાલિકામાં જાય આપણે કોઈ પણ કોઈ એક વસ્તુનો જવાબ દેતું નથી.
બરાબર.
આપણે અરજી કરી તો એનો કોઈ જવાબ રિટર્ન આવતો જ નથી.
હા. હે.
હા.
પણ એમ તો આ નગરપાલિકાને એમ કહે છે કે આ પંચાયતમાં રોડ આવે ને પંચાયત એમ કહે કે નગરપાલિકામાં, એટલે આ કેમાં રોડ આવે એ કઈ ખબર ખરી એમ કઈ?
એ પબ્લિકને ઉલ્લુ બનાવે છે કે પબ્લિક ઉલ્લુ છે એ ખબર નથી પડતી અમને.
હા. હા, જો હવે આ પબ્લિક ઓલું છે કે પ્રશાસન ઓલું છે, હવે એ આ નક્કી કરવાનું છે ભાઈ. હવે આ જો વાત સાચી છે. શું નામ તમારું?
મારું નામ છે હમજાભાઈ ટેલી.
જો હમજાભાઈની વાત સાચી છે ખરેખર. હવે અત્યારે આ પ્રજા ઓલું બની રહી છે કે શું છે એ હવે જોવા જેવું છે ભાઈ. આ એના વિસ્તારના અગ્રણી છે. હે, શું?
બસ સ્ટેન્ડમાં આવજો કહું અહીંયા.
શું છે?
ત્યાં પણ બધી સમસ્યા જોઈ લો તમે.
બસ સ્ટેશન પાસે સમસ્યા છે. જો ભાઈ, બસ સ્ટેશન પાસે સમસ્યા છે. હવે આ સમસ્યા અમારે BHATI TV કેટલીક લેવાની એ પણ હવે અમારે નક્કી કરવું જોશે. આમને પ્રાયોરિટી આપવી પડશે. હવે આપણે ભાઈ પાસે જ આવી છીએ. શું, હા, શું આ રસ્તાના પ્રશ્નો છે તમારે આ કંઈ કહેશો?
હવે આ રાજકોટ રોડ વર્ષોથી બિચારી હાલતમાં છે કે જેનું કોઈ ધણી જ નથી.
હા. હા.
આ કોઈ પણને કહેવા જાય તો એમ કે આ અમારા માર્ગ મકાન વાળા કે અમારામાં નથી, નગરપાલિકા વાળા કે અમારામાં નથી. ઉપર નગરપાલિકામાં જઈને કહે તો એ કે અમારું નથી, અમારું. આ વર્ષોથી આ ખાડા ટેકરામાં જ હાલે છે, પબ્લિક પરેશાન છે.
હા. હા. હા.
ક્યારેક ક્યારેક કોઈ રિપેર કરે તો કોઈ સુખી સંપન્ન માણસો હોય કે સ્કૂલ વાળા હોય એની રીતે ડમ્પરિયા નાખીને ખાડા પુરાવે છે.
હા. હા. બરાબર છે.
એના પૈસે કોઈ ડમ્પરિયા નાખતા નથી. પ્રાઇવેટ માણસો એના પૈસે ડમ્પરિયા નાખી અને રોડના ખાડા બુરે છે.
હા, એટલે પ્રાઇવેટ માણસો જ રાખે છે બિચારા.
તમે શું કહો છો ભાઈ તમે?
20 વર્ષથી અમે તકલીફ ભોગવી છે.
હા હા,
20 વર્ષથી આ જ પરિસ્થિતિ છે. જ્યારે જોઈ ત્યારે ચોમાસા.
તીથવાના કેમ રસ્તો કેવો સારો છે, કેવો છે?
આ ઢીસાણામાં ખાડા છે, રોજ એક્સલ ગાડીની તૂટી જાય,
હા
એ અરે આ તો પેરિસ જેવો રોડ છે.
ભરેલી હોય જાય, હલાતું નથી.
હું યાર તમે દીદમ દીદ કરો યાર.
હા, પેરિસ જેવો રોડ છે.
શું
આવડા આવડા ખાડા છે,
આ પેરિસ જેવો રોડ દેખાતો નથી?
હા, એ
જોવો જો, આમ તો જોવો કેવો મસ્ત તમારે પાલિશ જેવો રોડ છે.
ખાડા છે.
શું
ખાડા હે ખાડા,
તંત્ર.
અરે ટ્રેક્ટર લઈને આવશું, લો મારીને પેલા જે પેલો લો મારીને હાકું છું.
હા, એ.
હે
આ વાંકાનેરના ફેરા નથી લેતો.
નથી લેતા વાંકાના ફેરા નથી લેતા ભાઈ.
હા,
જો બોલો બોલો.
કંટાળી ગયા છે અમે.
હે
હાલવા કોઈ રાજી નથી.
આ કામ કરવા છે કે શું કરવું છે?
હે એ જો ભાઈના જમ્પર તૂટી જાય છે. આ બધા રિપેર કરાવો હવે બધા. જો બધાના જમ્પર તૂટવા માંડ્યા છે. પછી આ એમ
હા, આ ગાડી વાળો એક્સલ આને પૂછો કેટલી વાર, આને લાખ રૂપિયા
જો આ ભાઈ શું કહે છે ભાઈ, બરાબર છે આ રિપેર?
આટલા વર્ષમાં ગમે તે સરકાર આવે ભાઈ,
એમટીએસ માં નાખ્યા.
હા
કોઈ દિવસ આ પટ્ટો કોઈ દી હારો થયો જ નથી.
આ રસ્તો કોઈ હારો જ નથી હોતો.
બહુ કંટાળી ગયા.
30 વર્ષથી મને સાંભળે છે રસ્તો આ છે. 30 વર્ષ થયા,
હે હા બોલો.
20 વર્ષ
જો આટલા
30 વર્ષ થયા મારા
20 વર્ષ
જો
તેદુનો રસ્તો આમ ના છે,
બરોબર બરોબર.
હે
કોઈ હમો નથી કર્યો. આ નગરપાલિકા કરે છે શું?
હે ભાઈ રોડ
સરકાર કરે છે શું કઈ સમજાતું નથી.
જો બોલો, સરકાર કરે એ શું સમજાતું નથી. શું?
કેટલી કેટલી ગ્રાન્ટો પકવો તમે, ક્યાં નાખો બધી?
હા, વાત સાચી છે. વાહ ભાઈ વાહ. જો ભાઈ બધાના પ્રશ્નો, બધા એની વાતો સાચી છે, કારણ કે આ રોડ એટલા બધો ખરાબ છે કે જેની કોઈ વાત જવા દ્યો. શું
ટાયર ફૂટી જાય છે ગાડીના, 10-10 હજારના નાખું છું, 40-40 હજારના ટાયર નાખું, ટાયર બધા તૂટી જાય છે.
જો 40-40 હજારનું બિચારાના ટાયર તૂટી જાય છે. હવે આ દશા અત્યારે છે નગરપાલિકાના રોડની.
તમે મોકલાવજો કપ્તાનમાં,
તો આવે છે કે પંચાયતમાં આવે છે, હવે એ જ નક્કી થતું નથી અને એની વચ્ચે
ઈ નક્કી કરાવો હવે.
હા એ નક્કી કરાવો. વાત સાચી છે. હવે મેન પ્રશ્ન એ છે. વાહ વાહ વાહ.
જાય તો એમ કે રોડ ખાતામાં આવે, LBW માં આવે, કેટલા ખૂણા આવે છે એમાં અમે એ વિચાર કરી.
હા હા, સાચી વાત. હા,
જાય ત્યાં એમ કે રોડ ખાતામાં આવે, LBW માં આવે.
પણ બધે ભાજપનું તો શાસન છે ને હવે. હવે ક્યાં કોઈ પ્રશ્ન છે ભાઈ?
હા, એમ તો પ્રશ્ન જ નથી.
બધે એનું જ છે હવે. શું આ હાથમાંથી લઈએ કે ઓલા હાથમાંથી, બધે એક જ છે.
બધે, હા, બધે એક જ છે.
તઈ પછી
ટોલ નાખે તો ભસ દઈને ખાતામાં જ કાપી લઈએ.
હા.
દર્શક મિત્રો, તમે આ જે સ્ટેચ્યુથી તે દાણાપીઠ સુધીનો જે રોડ જે છે, હવે એની દશા અત્યારે એટલી બધી ખરાબ છે કે જેની કોઈ આપણે ચર્ચા કરવી. જો કે આજે બિચારા કોઈ આ માટી નાખી લાગે છે, આ ખાડો આ પડી ગયા છે તમારે. હવે આ ખાડાની અત્યારે આવી પોઝિશન છે આ રોડની, તમે જોઈ શકો છો. જો આ ખાડા બધા અત્યારે એટલા બધા પડી ગયા છે કે માણસને આ વાહન ચાલતું નથી તમારે. જો વાહન પોતાને કેમ ચલાવવું ને હવે એ જ એમાં અત્યારે ખ્યાલ આવતો નથી.
જો આ દશા અત્યારે આ વાંકાનેરના મેઇન હાર્દ સમા રોડ જે છે એની દશા અત્યારે આ છે. જો આપને હું એક એક રોડનું આપને બતાવું છું. જો બધા રાહદારીઓ, અહીંથી મામલતદાર ઓફિસે જવાનો રસ્તો છે, અહીંથી કલેક્ટર ઓફિસે જવાનો રસ્તો છે, બધે જ અહીંથી જવાનો આ રસ્તો છે. શું પણ કોઈનું પેટનું પાણી હલતું નથી તમારે. હા, જો હું આખે આખો રોડ તમને બતાવું છું કે તમને ખ્યાલ આવે. જો આ જ પોઝિશન છે. જો આ રોડની અત્યારે આ પોઝિશન છે મિત્રો. હમણાં અહીંયા ડિમોલેશન કરવામાં આવેલું. એક વસ્તુ તમને અત્યારે બતાવી દઉં. જો અહીંયા ડિમોલેશન કરીને અહીંયા મકાન પાડવામાં આવેલા, એ નગરપાલિકાએ મકાન પાડ્યા છે. હવે જો એમ નગરપાલિકાની અંદરમાં આવતી હોય તમારે હદ, તો આ હદ કેમાં આવે? જો આ રોડ રહ્યો એ કેમાં આવે એ હવે જરાક તમે નક્કી કરજો. શું જો આ રોડની અત્યારે આ દશા છે. જો એક એક આ રોડ જુઓ તમારે, જો આ બધા જ રોડની શું અત્યારે દશા જે છે રાજકોટના રોડની, જો આપને બતાવું છું મિત્રો. આવા રોડ તો કે ગામડામાં નથી અત્યારે, તમને કહી દઉં, ગામડાના રોડે અત્યારે સારા છે. શું હા, એવો રસ્તો નથી અત્યારે. જો આ બધા રોડની આખી હું તમને બતાવું છું, તમે જુઓ, તમે રોડ કેટલો ખરાબ છે. જો આ રોડ તો ઠેઠ સુધી આ આપણે વિદ્યાભારતી સુધીનો રોડ જે છે તમામ આ રીતે પોઝિશનમાં છે આ તમારે. તમે જોઈ શકો છો. જો આ મેઇન રોડ છે જે હાર્દ સમાન કહી શકાય એવો. હે ક્યાં? આયા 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 આયા. આ શું આ રોડની દશા છે? આ તો મસ્ત છે, હવે ક્યાં ધણીની? હવે આમાં તો મસ્ત રોડ નથી.
હવે આ છેલ્લા 3 વર્ષથી હું આલું આમ નામ ખાડા છે, કોઈને કઈ પડી જ નથી.
કેમ પડી નથી? બધા તમારે આના હે હે
સાહેબ ગયા પછી પૂરું થઈ ગયું.
હે ક્યાં સાહેબ?
લલિતભાઈ.
હે
એ હતા, થોડુંક ધ્યાન રાખતા હતા.
બરાબર, એટલે હવે કોઈ ધ્યાન નથી રાખતું?
નહીં, કાંઈ નહીં. ઉપર આપને માથે કેમ ધરતી.
હે ચાલ્યો, ઉપર આપને નીચે ધરતી જેવું છે અત્યારે ભાઈ, બધું તમે જોઈ શકો છો. જો ઉપર આબ ને નીચે ધરતી. તો આ રીતે અત્યારે બધા વાહનો ચાલે છે. તો આ રાજકોટનો આ મેઇન રોડ છે સાહેબ. કંઈ નહીં તો થોડોક મોરમ નાખીને પણ તમે થોડીક એને રિપેર તો કરાવો. કંઈ નહીં તો કમસે કમ એટલું તો તમે ચોમાસા દરમિયાન થતું હોય તોય મેન્ટેન તો પણ સારું કે માણસ હાલી શકે એટલું તો તમારે મેન્ટેનન્સ કરવું જોઈએ ને.
કાંઈ કરવું જ નથી.
કેમ, શું કામ નથી કરવું?
તો આવી તો હોય, આ કેટલા વર્ષો થઈ ગયા, રોડ જ નથી બન્યો હજી.
હે?
હા, આટલા વર્ષમાં રોડ બની જવો જોઈએ, એની જગ્યાએ કાંઈ બન્યું જ નથી રોડ.
બરાબર, એ વાત સાચી તમારી, બની જવો જોઈએ આજે આટલા વર્ષ.
આ બધાના ગરીબ માણસ મકાન પાડી દીધા, શું કરવાનું? અને આ રોડ નથી બન્યો હજી.
હા,
આ કેવડા કેવડા ખાડા, શું કરવાનું?
મકાન પાડવામાં તો તમારે હટાહટી બોલાવી દીધી તમારે.
હા, રોડમાં કાંઈ નથી બોલાય હટા હટી.
બરાબર. શું નામ તમારું?
લાલાભાઈ.
જો લાલાભાઈની વાત સાચી છે કે તમે મકાન સામે જે રહ્યું એ પાડવામાં તો હટાહટી બોલાવી દીધી હતી, પણ આ રોડ જે રહ્યો એ બનાવવામાં કેમ ઓલું થાય છે? હા,
ઉભો રે, ઉભો રે.
જો બધા જ આખો એક તમને વાઇડ એંગલ બતાવું છું કે જો માણસો સ્કૂટર લઈને કેવી રીતે ચાલવું ને એની પોતાને ગતાગમ પડતી નથી, કારણ કે બધે ખાડા જ છે. આમાં ક્યાંય સારું કહી શકાય એવું કંઈ છે નહીં. તમે જોઈ શકો છો.